બોડેલી એપીએમસી ખાતે છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના નવા પ્રમુખ શશિકાંતભાઈ રાઠવાનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આજરોજ રવિવારે સાંજના સમયે આ કાર્યક્રમ છે તે એપીએમસી ખાતે યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના નવા કોંગ્રેસના પ્રમુખ તરીકે શશિકાંતભાઈ રાઠવાને નિમણૂક કરવામાં આવ્યા છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા બોડેલી એપીએમસી ખાતે આ કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોમે- કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત પ્રદેશમાં નવા પ્રમુખોની જે વરણી કરવામાં આવી છે, એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં આવી છે, એને લઈને છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ, મિત્રો અને વડીલોએ આજ રોજ મારા સન્માનનું કાર્યક્રમ રાખ્યો હતો બોડેલી એપીએમસી ખાતે. તો એ બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જિલ્લાની જનતાને જણાવવા માંગીશ કે આવતા દિવસોમાં હું નવનિયુક્ત પ્રમુખ તરીકે જિલ્લાને પડતી મુશ્કેલીઓ, ચાહે ચાહે તમામ આરોગ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય, રોડ રસ્તાને લગતી હોય, એ કોઈ બી અન્ય પ્રકારની જે બી કંઈ અ, દુવિધાઓ કો, તકલીફો કો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ. અને જરૂર પડશે તો છોટાઉદેપુરની જનતા માટે ઉગ્ર રીતના આક્રોશ ભરીને બી તંત્ર સામે લડવાનું થશે તો લડીશ.